ભરૂચથી અંકલેશ્વર તરફના જૂના નેશનલ હાઈવે નંબર 8 પર રાતોરાત બમ્પર બનાવી દેવામાં આવ્યા હતા, જેનાથી અજાણ વાહન ચાલકો માર્ગ પરથી પસાર થતા બમ્પરના કારણે વાહનો ઉછળ્યા હતા. વિકાસના બમ્પરે વાહન ચાલકોને ઉછાળ્યા હતા. જૂના નેશનલ હાઈવે નંબર 8 પર બનાવવામાં આવેલ બમ્પરના કારણે અકસ્માત સર્જાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ભરૂચથી અંકલેશ્વર તરફના જૂના નેશનલ હાઈવે નંબર 8 પર રાતોરાત બમ્પર બનાવી દેવામાં આવ્યા હતા, જેનાથી અજાણ વાહન ચાલકો માર્ગ પરથી પસાર થતા બમ્પરના કારણે વાહનો સાથે ઉછળ્યા હતા અને એક એમ્બ્યુલન્સ પણ બમ્પર પરથી કૂદી હતી. કોન્ટ્રાક્ટર દ્વારા અચાનક બનાવવામાં આવેલ બમ્પરથી વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. માર્ગ પર કોઈ જ રિફ્લેક્ટર કે સૂચના દર્શાવતું બોર્ડ ન હોવાને કારણે અકસ્માત પણ સર્જાયો હતો. ભરૂચથી અંકલેશ્વર તરફ જતા મુખ્ય માર્ગ પર મોડી રાત્રિના સમયે એક અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર કોન્ટ્રાક્ટર દ્વારા નવા બમ્પ બનાવવામાં આવ્યા હતા, પરંતુ બમ્પ પર જરૂરી રેડિયમના પટ્ટા લગાવવામાં ન આવતા વાહન ચાલકોને બમ્પ રાત્રિના અંધકારમાં દેખાતા ન હોવાને પરિણામે વાહનો ધડાકાભેર બમ્પ સાથે અથડાઈ પડ્યા હતા. રાત્રિના અંધકારમાં ખાસ કરીને ટુ વ્હીલર સવારીઓને બમ્પનો ખ્યાલ ન આવતા તેઓ પણ પટકાયા હતા, જેને કારણે કેટલાક લોકોને ઈજા પણ પહોંચી હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડ સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન કરીને બેદરકારીપૂર્વક બમ્પ બનાવવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરે રોડ પર બમ્પ તો બનાવી દીધા, પરંતુ તેના પર સફેદ રંગના કે રેડિયમના પટ્ટા ન હોવાને કારણે વાહન ચાલકોને તે વિશે કોઈ જાણકારી મળી શકી ન હતી. મુખ્ય રોડ પર અચાનક ઊભા કરાયેલ આવા બમ્પને કારણે અકસ્માતોની શ્રેણી સર્જાઈ રહી છે. આ બનાવને લઈને વિસ્તારના રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. લોકોની માંગણી છે કે સંબંધિત કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ તાત્કાલિક બમ્પ પર રેડિયમ પટ્ટા મારવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય. ઉલ્લેખનીય છે કે રસ્તાનું સમારકામ કરવામાં ઊણું ઉતરતું તંત્ર બમ્પર બનાવવામાં કેમ આટલું ઉતાવળું થયું તે બાબતે પણ શંકા કુશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એને બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે. એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
આ સ્પીડ બ્રેકર હમણાં બનાવવામાં આવ્યા?
એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા.
આગળ કઈ મૂકેલું છે આગળ?
કઈ કોઈ લાઇટ માઇટ તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વસલાડે છે કે ભાઈ, બમ્પર બનાવેલું છે.
એક જ મિનિટ. સ્ટાર્ટ.
મારું નામ કૌશલ કુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી 3થી 4, 24 કલાકમાં 3થી 4 વખત જામ છું. પણ અડધી રાતના હું 9 વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી દેવું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોર્ડ બોર્ડ કશું માર્યું નથી ને અત્યારે પણ 5થી 6 જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાનિ કઈ થઈ નથી ને તંગાડી 3થી 4, બે રિક્ષા પલટી ખાઈ ગઈ છે અને 4થી 5 જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.